મિત્રો, એક ખેડૂત માણસ હોય છે અને ખેડૂત માણસ હોય એટલે પશુપાલન કરતા હોય, એની સાથે બિઝનેસ જોડાયેલો છે. તો આ વસ્તુ ફોરેનની છે અને એ ત્યાંના એક ખેડૂત હતા અને એ ખેડૂત છે ને માખણ વેચતા વેચતા હતા. મતલબ એક બેકર્સને ત્યાં જાય, એક બેકરીવાળાને ત્યાં જાય અને ત્યાં માખણ આપે અને માખણનું જેટલું વજન હતું, 1 પાઉન્ડનું વજન હતું, એની સામે પેલો બ્રેડ મૂકી દે અને બ્રેડ એ લઈને આવતા રહે, માખણ એને આપી દે. આ રીતે વસ્તુ ઘણા સમય સુધી ચાલી, પરંતુ એક દિવસ એ વેપારીને, જે વેપારી માખણ લેતો હતો બેકરીવાળો, એને નક્કી કર્યું કે આ માખણને હું જોખું, ખરેખર 1 પાઉન્ડ છે કે નહીં એમ જોખવું જોઈએ મારે. એટલે એને જેવું જોખું એટલે માખણ 1 પાઉન્ડ હતું નહીં. એટલે પછી મામલો કોર્ટમાં ગયો, વિવાદ થયો અને મામલો કોર્ટમાં ગયો અને કોર્ટમાં જજ સાહેબે એમ પૂછ્યું કે તમે આ જે માખણ આપો છો, પેલા ખેડૂતને એમ કીધું કે તમે જોખીને આપો છો, 1 પાઉન્ડ કેમ વજન નહીં હોતો? ત્યારે પેલા ખેડૂત માણસ એમ કહે છે કે હું જે માખણ આપું છું એ કોઈ દિવસ જોખતો નથી, મારી પાસે કોઈ એવી વ્યવસ્થા નથી જોખવાની, હું તો ખાલી એ જે બને એના બદલામાં હું બ્રેડ લાવું છું અને એ બંનેનું જેટલું બ્રેડનું વજન છે એટલું મારા માખણનું વજન કરી અને હું એને આપી દેતો હતો આ ભાઈને. હવે ધીમે ધીમે એણે એની બ્રેડનું વજન ઘટાડી દીધું એટલે માખણનું પણ વજન ઘટી ગયું. એટલે કહેવાનો મતલબ એમ છે કે પછી જજ સાહેબ આ સમજી જાય છે અને ખેડૂતને નિર્દોષ છોડે છે અને પેલાને દંડ કરે છે. એટલે કહેવાનો મતલબ એમ કે આપણા જો કર્મો ખરાબ હોય, આપણે જો કોઈના વિશે ખરાબ કરતા હોય, આપણે જે આપણા કર્મથી કોઈને છેતરવાની વૃત્તિ રાખતા હોય તો આપણે જ છેતરાતા હોય છે મિત્રો. કોઈની સામે આપણે આંગળી કરીએ ને તો બીજી ચાર આંગળી આપણી તરફ હોય છે મિત્રો. આ વિચારીને આપણે જો જીવનમાં આગળ ચાલીએ, આવી સ્ટોરી આપણને આપણું ઘણું બધું કહી જતી હોય છે મિત્રો. આવી પ્રેરક સ્ટોરી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં વાલાઓ. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.